તો મિત્રો હવે તમને બસો ને નવ્વાણું વર્ષ ઘરડો કૂતરો બતાવું મિત્રો. અને મિત્રો તેનો વજન સાઠ કિલો છે અને તેના દાંત પણ સાત સાત ફૂટના ખાલી દાંત છે. કારણ કે મિત્રો ત્રણસો વર્ષ ઘરડો તે કૂતરો છે, એટલે કે અત્યારે બસો ને નવ્વાણું વર્ષ થયા છે ને હવે તેના ત્રણસો વર્ષ થવા આવ્યા છે મિત્રો. એટલે તમને પણ બતાવી દઉં ને કે કૂતરાના ખાલી દાંત તમે જોશો તો તમે પણ ગભરાઈ જશો, કારણ કે એના દાંત પણ ખાલી સાત સાત ફૂટના દાંત છે. અને અત્યારે આપણે ખેતરમાં આવ્યા હતા અને ખેતરમાં એક કૂતરો જોવા મળ્યો, એટલે મિત્રો આપણને વિડીયો બનાવવાનો વિચાર આવ્યો, એટલે આપણે વિડીયો બનાવવાના છે અને એ કૂતરો તમને લાઈવ બતાવવાના છે. બાકી એકવાર તમને બટાકા બતાવી દઉં કે આપણે બટાકાની ખેતી મસ્ત મજાની કરી છે અને તમે કરી છે કે નહીં કોમેન્ટ કરજો. જોઈ લો મિત્રો, આમાં સાંજે પાણી હાંક્યું હતું અને બટાકા પણ ઉગી ગયા છે, જોઈ શકો છો મિત્રો. તો આપણે જે કૂતરાની વાત કરી રહ્યા છીએ એ કૂતરો મિત્રો આપણા ખેતરમાં જ છે અને એની જગ્યા પણ મિત્રો આ ખેતરમાં જ છે, તેની જગ્યા પણ. એટલે એકવાર તમને બતાવી દઉં એટલે તમને પણ વિશ્વાસ આવી જશે કે ખરેખર કૂતરો ત્રણસો વર્ષનો હોય છે. બાકી આ વચમાં અહીંયા મિત્રો આપણે તાપ કરીએ છીએ સાંજે, અને ઠંડીના કારણે મિત્રો તાપ કરવો પડે છે. બાકી અત્યારે ઠંડી ઘણી બધી પડતી હોય છે. તો જોઈ લો બટાકા જોઈ લો ખાલી. પછી તમને મિત્રો કૂતરો બતાવું કે જેના સાત સાત ફૂટના દાંત છે. અહીંયા પણ મિત્રો એક આપણો પાળેલો કૂતરો પણ છે, પણ આપણે આ કૂતરાની વાત નથી કરતા, કારણ કે આ કૂતરો તો જો કંઈક કપડું લઈને જઈ રહ્યો છે, કારણ કે કૂતરાઓને કપડું મોઢામાં રાખવાનો શોખ ઘણો હોય, ગમે તે કપડું મોઢામાં આવે એટલે ફાડી જ નાખે મિત્રો. તો તમને આપણે જે કૂતરાની વાત કરી રહ્યા છે, બસો ને નવ્વાણું વર્ષ ઘરડો કૂતરો, એ મિત્રો આપણા ખેતરમાં રહે છે અને અત્યારે તે હાજર લાગતો નથી, એટલે એની જગ્યાએ આપણે જઈને તમને એની ગુફા બતાવીએ જ્યાં એ રહે છે. એની ગુફા પણ ઘણી બધી મોટી છે, એટલે એકવાર જઈને તમને બતાવીએ. અને મિત્રો બટાકામાં આવી બધી પ્રોબ્લેમ થતી હોય છે, આવા ઓળા ધોવાનું કારણ ઘણું બધું થતું હોય છે, જોઈ લો. તો હવે આનો શું ઉપાય મિત્રો કોમેન્ટ કરજો. ઘણીવાર ઓળા ધોવાઈ જતા હોય છે પાળા, તો એનો શું ઉપયોગ ઉપાય કરવો મિત્રો એ કોમેન્ટ કરજો. અને આપણે હવે તમને કૂતરો બતાવી દઈએ જે આપણે ખેતરમાં રહે છે, બસો ને નવ્વાણું વર્ષ ઘરડો, એ કૂતરો બતાવીએ એટલે તમને પણ વિશ્વાસ આવી જશે કે ખરેખર કૂતરો મોટો હોય છે મિત્રો. તો મિત્રો અત્યારે હવે આપણે એની એકવાર એ જગ્યાએ જઈએ અને તમને બતાવીએ કે ઘરડો કૂતરો અને તેના દાંત જોશો તો મિત્રો દાંત પણ આપણે ગભરાઈ જઈશું જોઈને પણ, એવડા મોટા ખાલી દાંત છે. એટલે તમને એકવાર બતાવી દઉં. બાકી કૂતરો તો મોટો છે જ, જોઈ લો ખાલી મિત્રો. બટાકા પણ જોઈ લો. અને સંધ્યાનો સમય છે, સુરજ દાદા આથમી ગયા છે, ખાલી હવે અજવાળું જ રહ્યું છે.
મિત્રો, અત્યારે કૂતરો હાજર નથી, બાકી કૂતરો ખેતરમાં દેખાશે એટલે લાઈવ વિડીયો આપણે બનાવીશું, સીધું લાઈવ જ કરીશું. અત્યારે કૂતરો નથી, વિડીયોને એન્ડ કરીએ.